ભાવનગરના રાજવી પરિવારે પોતાનું મતદાન કર્યું હતું. ભાવનગરના નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ દેશને પોતાનું પ્રથમ રજવાડું અર્પણ કર્યું હતું, ત્યારે લોકસભાની ચૂંટણીમાં મતદાન કરી રાજવી પરિવારના સભ્યો સાથે મતદાન કર્યું હતું. રાજવી પરિવારના યુવરાજ જયવીરરાજસિંહે પરિવાર સાથે નીલમબાગ ખાતે આવેલી કુમાર શાળામાં મતદાન કર્યું હતું અને દેશના વિકાસને મજબૂત બનાવે તેવા પ્રતિનિધિને મત આપવા અને અચૂક મતદાન કરવા અનુરોધ કરાયો હતો.
આજે જ્યારે આપણે ભાવનગરના પાવન અને પવિત્ર ધરતી ઉપર ઊભા છીએ, આપણે યાદ રાખવું જોઈએ કે લોકશાહી, લોકતંત્ર આ દેશમાં અહીંયાથી ચાલુ થયું, જ્યારે પ્રજાવત્સલ્ય અને એક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ સૌ પ્રથમ એમનું રજવાડું ભારત દેશને સોંપી દીધું. તો એક જાગૃત અને એક જવાબદાર નાગરિક તરીકે ભાવનગરના તમામ નગરજનોથી મારી નમ્ર વિનંતી અને નમ્ર અપીલ છે કે મોટી સંખ્યામાં આવીને આપનો મત આપો. આપનો હક છે, આપનો અધિકાર છે. અને આજના યુગમાં પ્રજાવત્સલ્ય મહારાજા સાહેબે જ્યારે રાજ્ય આપ્યું, એની પછી અમે રાજા નથી, એક વ્યક્તિ રાજા નથી, સર્વ નગરજનો સાથે રહીને રાજ કરીએ છીએ અને અમારા હાથમાં છે કે અમારા ઉમેદવાર તરીકે કોણ લોકસભામાં પહોંચે. તો આ મોટી જવાબદારી છે. હું એટલું જ કહેવા માંગુ છું કે જેટલી મોટી સંખ્યામાં આવી શકો એ ભાવનગર માટે સારું.